અરે ભાઈ, તમે તો જેટલા રહ્યા. અલે અઠવાડિયાનો માં તો નદી બળીઓ ખોલી નાખી, અઠવાડિયાનું પાણી નહીં ઘરમાં મારતો. એટલે એવું થોડું ચાલતું છે ભાઈ. બે દાડાનું કીધું, તમે અઠવાડિયું કરી નાખ્યા, પાણી વગરમાં જવાનું ચકણા મારતો. આખા ગામમાં પાણીઓની નદીઓ વહી, એટલે એમાં બે ઘર જ ખાલી ખાલી રહી ગયો છે એમાં તો. ત્યાર પછી ચાણ આવો છો તમે કહેજો મને. હોજે આવો છો? પાકું હોજે આવો છો ને? હોજે આવવાનું કહીશી.
હોજે બોજે ના હોય યાર, તમે આજનું કીધું તું. મારે તો ઘેર પોણી એ નહીં છે તરસે મરી જવાનું છો, આમ ખખડી બોલો કો બીવો છો શિખર તમે તો.
હું પીતું નહીં લે, હું બોલવા જઈને તો અવળું થશે હમણાં.
કોઈ અવરું ના થયું, બીવો છો.
હાલો, હાલ ના હાલ આવી જા ને મને નદીએ ફિટ કરી જા. આજના જ પોણી જોશે, નકર તારી ચદ્દર ફેરવી નાખેલા દારા બધા તારા દેખાશી લે. અલે હા હા હા,
હું કીધું?
હવે તો કે હોજે નહીં નાખવું, બે દાડા પછી તમારે ઘેર પાણી આવશે.
એટલે યાર એવું ચાલતું હશે કે બીજા મોકલી લઈએ આપણે તો.
આ બધું તારા લીધે થી લે. હોજે બચારો આવા તૈયાર થઈ ગયો તો તારા ચા વચ્ચે બોલવાનું આવતું તું.
એટલે યાર હું તાની વાણે બીવે નહીં હેડવાનું આપણે કોઈ વળી.
હવે શું કરવાનું તારે?
હવે કોઈ નહીં બેહી રહે, શું કરશું?
બેહી નહીં રહેવું. દરરોજના જે ફતુરીના ઘેરથી પાણી પર લઈ ડેગડી લેતા આવજો હેડો.
ના યાર, ફતુઈન ઘેર આપણે મારે આબુ જ નહીં, ફતુઈન ઘેર તો નહીં આબુ મારે.
ઓહો, અઠવાડિયા દીના ઘેરથી પાણી પર લઈ છે. આજે હું છે તમારે વળી?
અલે યાર કાલ હોજે ખાલી એક શબ્દ બોલે એમાં તો મારા ડેગરી બેગરી ઢોરી નાખી યાર મારે તો.
ના હોય, ફતુરી કદી પાણીની ના પાડ જ નહીં ને.
અલે યાર હું ના ના પાર ઢોળી દીધી મારે તો આખી ડેગરી સલો સલ ભરીને હેડે ઢોળી નાખી બોલો.
શું કરી તું તમે?
મેં ખાલી એમ કીધું પસાજી બેન ઝઘડો હું લ્યા છે તો એટલું કીધું તું.
ના, એટલી વાત તો હોય જ નહીં. ઝઘડો તો ઈવન થાય છે, પણ કોક નવું કીધું લાગે છે તમે.
પણ યાર હું એટલો એક શબ્દ કીધો ને તે મને તો એવું કહી દીધો કાલથી કે પાણી ભરવા ના આવતો કે પાણી બોણી વાટલા નહીં મળે એવું કહી દીધું.
હા,
તે હું અહીંયા થોડી ના એનું વાપરી રહું.
તેવું કીધું તમે?
હું તો એમ કીધું તારો જ જીબરો મોટો છે, તારો તો બહુ બોલવા જોવે છે.
પીડે પાણી હવે હું કરશો એ કહેતા
એટલે યાર મન તો એમ કે કાલ આપણો પાઇપો હરકી થઈ જાય,
પાઇપો તો બે દાડા સુધી અરખી નહીં થવાની. હવે શું કરે તું?
આપણે બે જણને બતાવી દઈએ, ટેન્કર મંગાવી, ફોન લાવો ટેન્કર મંગાવીએ આપણે.
ઓહો, લેવું ખાવું કોઈ ટેન્કરના પૈસા બહુ લેવાનું. મારે તો કોઈ એવું પાણી પીવું નહીં. બધું ફતરી ના ગયા ચાર નહીં પોટ ડે ગજે લાવું તો મને તો કશું ના કે.
ના યાર પોટ ડેગરી નહીં, એવું તમે કરો મારી ડેગરી તમે લઈ જાઓ, બે ડેગરી પર લાવો આપણે.
જો તો ખરા, એના કે લડીને આવ્યો છે, એના ઘરનું પાણી પીવું છે લેવાના? કશું નહીં પીવું તો મારે ડેગરી પર લાવવાનો છું. તારે પીવું તારી રીતે લાવી દેજે ભાઈ, જા
હાર જાતા ને જુઓ ચેતના લાવો છો, પછી આપણી ભાઈબંધી કટ એટલે પાણી તો ભર લાવો તમે ખાલી.
ફટાફટ ડેગરી લાવજે ભાઈ, ડેગરી લાવજે. તારા જેવું ખૂન થાય લ્યા.
લાવું ભાવ બેહો.
હવે આમાં ઝઘડા કર કર કરવું છે ને હવે પાણી પૂરા મારે જવાનું.
આ લ્યો, વધારે પર લાવજો થોડું.
બોલ્યા આગળ ચાલ, લલર રંગ કરતો નહીં. બે દાડા સુધી શાંતિ રાખજે હવે.
હું ઘેર છું, ઘેર બૂમ પાડજો તાન.
આ કેસાજી ચેટલો બે તો લોહી પી ગયા. માર તો વાત સલો સલ લેતો છે કે હમણાં તો પેઢ્યા પડે ને રોજ પાણી ભરવા આવી જશે ઉઠ્યા એવા. આ કેટલું વાંચ ખાલી થઈ ગયો છે આવતા જ.
ફતુડી ભાઈ
હા, આયા તા મને જ બાંધી દીધી. હું તો સાચું કહું છું.
ના હોય પાણી ભરવા આવ્યો તો કહું.
આ તો કન ચકલી મિલ લ્યો. આઈ ગયા સડી ઘડી બબ્બી લઈને આયા આજે તો એક ઓછી હતી.
બોલો કેવું ચાલે છે તમારે?
કોઈ ને લુગડો ધોવા પાણી કાઢું છું વાંચમાંથી.
અરે એટલું અમારે વેટ દેતા ને મારે મોડું થાય યાર.
ના, મારે લુગડો ધોવા છે યાર.
એટલે તમે તો વાયના વાય રહેશો, મારે તો પાણી અઠવાડિયાથી આવી નહીં, રોજ ધક્કા ખાઈએ છીએ તમારા ઘેર.
આ જો, આ દોયડું બોધ્યું છે, આ જોજો સવાજમાં પાણી મારે.
સસ આટલું બધું તો પાણી વેરો વેરો વેરો
હું વેરો આ લ્યો, મને કાઢ્યાલો, થોડું કાઢ્યાલો આવો.
વેરો તો ખરા કાઢેલું છું હું.
વેરો તે
સાચું કહું, આખા આમાં તમે એકલો જ હારો છો હો. બીજું કોઈ પાણી ભરી આવતું નહીં અમને.
એ તો હાસ કે બીજું કોણ આ ભરવાય દે પાણી? રોજ રોજ તો યાર કોઈ ના ભરવા દે પાણી.
અને સેધાજી વ્યાનું થયું તમારે?
ઈવાની તો યાર વાત ના કરશો, ઈવાન તો જબ્બર બોલીશું કાલે તો.
હું એ બોલ્યો છું, હું લડવું પડે ફતુડીને બોલાતું છે, હું એને કીધું
તો પછી આખા વાવમાં કોઈને ગોઠતી નહીં, ના ગોઠું હું?
ઈ તો બરાબર છે, એને તો પાણી તમે ના ભરવા દો, મને તો તમે ના ના પાડી શકો પાછો.
તમ તમને ના ના પાડી શકું એટલે
એટલે આખા ગામમાં હું કોઈના ગોટો નહીં ચપદલ ફેવડી નાખું ને તો તારા મેં તમે તારા દેખાઈ દઉં. બોલો ઓવે
આ એવું છે? આ પેલી ટેકરી ભરાઈ લાગે તાન જો લેતા આવજો આ સાઈડ.
હા, હું કાલે આવે પાણી ભરવા હો તાર.
કાલ બાલ નહીં, આ લ્યો નહીં આવવાનું પાણી વાણી પછી હેડતા તો હેડો રસ્તો તમારા.
પણ હું થયું તે મને હું થયું તે
એ તમે શું બોલ્યા? તમને નહીં ગોઠવું એટલે સમજો છો તમે.
તે તો સાચી જ વાત છે કે મારા હમું પડતો નહીં ને કહું ઊંધો નાખે મોય.
એ જોઈન બોલો લગીર હાથ દારાથી તમને પાણી ભરવા દઉં છું. માગીને ખાઉં ટાણી કરવી છે?
નહીં ભરવા દેવું પાણી, નહીં ભરવા દેવું ને.
નહીં ભરવા દેવું, હેડતા તો
જો હતા તો આખા ગામમાં હું કોઈને ગોટો નહીં હોય. કાલે તમારું જોખમ પાણી આવે છે ને એ લાઈન જ કાપી નાખવાનો છું.
આ કાપી નાખો, હેડો જઈને ઊંધા પડી જો વચ્ચે હેડો કરો.
આ શેઠલો નહીં બોલું કઈ બતાવું છું હું પાછો.
આજ ગમે તે કરો, આવતા ને કાલથી પાણી પાણી ભરવા તમે એવું ના હોય તો માગીને ખાઉં ટાણી કરવી.
મારા શેઠલાને જેવું થયું, પાણી લેવા જેવું પાણી આલી ખરામાં થોડું દોઢું બોલ્યો તો પાણી મારું ઢોળી નાખ્યું. ઓ શેઠલો મારા પર કાયો થવાનો છે.
હા કેશાજી લઈને આયા પાણી. બોલો, હું તો નવ માટલું લાયા છે, ઠંડુ થાય પાણી લાવજો હેડજો. ચમ રોવો છો યાર?
ચલાઈ પાણી તો કોઈ ભરીએ લીધું હો, અને તે નીકળે ખરા હું
હા, હું થયું તે? અરે યાર, તમારા પગનો ઠેકાણો નહીં થાય, પાણી ઢોળી ના પગ પરથી કાપી દો, તમારા પગ કાપી દો હોયથી તમારા.
કોઈ નહીં પડે ગયા હું પાણી લઈને.
તો હું થયું?
તમે જે સવાલ કર્યો ને એનો સવાલ હું કરીને આવ્યો ફતુડી
હા, કના અરે યાર તમે હું લ્યા બોલો છો? એક તો આ પાણી પીવું છે, મને તો ચી તરસ લાગી છે.
એમાં એવું થયું તેને પાણી પાણી ભરી દીધું અને હું એમ કીધું તમે શેઠાજી અંગે ઝઘડો તો કરે તો કરે, પણ મારા અંગે તમે ઝઘડો કરો ને તો તમારી ચદ્દર ફેરવી નાખું લે હું.
પણ તારે એવું અવરું બોલવાનું શું આવે છે કે માગીને ખાવ ને તો બોલે છું તું, તને શરમ આપવી પડે.
હા, એવું જ બોલ્યું કે માગીને ખાવું છે અને ટની કરી છે પછી એવું બોલી મને.
તેવું બોલ જ કે તારું લે તારે એવું પૂછવું પાણી ભાઈ હેડાય ના
આપણો તો હનું બોલી જાય એટલે ચદ્દર ફેરવી નાખું, દાડામાં તારા દેખાડ લે. શું વાત છે?
તારે દેખાડું. હવે શું કરશો? આ આ શું કરશો? હવે ખાલી લઈને આયા હો લ્યો.
ગમે તે થઈ જાય તરસું તો રહેવું ને. એક કામ કરો, ટેન્કર મંગાવો, પણ તરસું તો નહીં જ રહેવું મારે તો.
વિચારો, હમણાં મેં એવું જ કોકને કીધું તું હોય બેહીન કે ટેન્કર મંગાવીએ.
ટેન્કર વાળાને ફોન કરો અને હાલના હાલ બે ટેન્કર મંગાવો. વાત કરો છો?
મને ખબર હે ટેન્કર જ થાય છે. લ
ફતોની તો વારો આવવા દે, ચેતર વારો આવવા દે, એની ચકદલ ફેરવી નાખું ને દાડામાં તારા દેખાડું લે હું.
ઉભાડો. હા, આપણા ટેન્કર ભાઈ બોલ્યા ને, આપણા આપણા કેશાજી ઘેર આવી જજો બે ટેન્કર લઈને અભી હાલ. હું કે છો? હા રેડો.
હોને
પોણીની હડતાલ કોઈ છે આ તો.
હવે પાણી લેવા મારે શું જવાનું લ્યા?
હું લે બાકીના એક આ નેની ડેગરી તો ભરીને આપું તો પીવા જેટલું તો જ માર તો ઘર ઉકાઈ ગયો.
એ કામ કરો શેલાજી, બે કલીઓ લઈ લ્યો. હવે આપણે જઈએ છીએ ચોકે ખબર બોર ઉપર, અને બોર ઉપર પાણી ભરી નાખીએ.
કોકનું સાધન કરવું પડશે એટલે બધા છે હેડિંગ જશે.
બાઈક લઈ લઈએ આપણે, હેડો.
હવે હેડો, આ લઈ લ્યો.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.